નમસ્કાર મિત્રો, મહિલાઓ માટે પશુપાલક વિભાગની એવી અગત્યની સહાય સહકારી યોજના વિશે વાત કરીશું, જે યોજના અંતર્ગત મહિલાઓને રૂપિયા 50,400ની મર્યાદામાં સહાય આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ગુજરાતમાં રહેતી નિરાધાર વિધવા મહિલાઓને પશુપાલન સંબંધિત આર્થિક સહાય પૂરી પાડવાની છે, તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. રાજ્યની કોઈપણ વર્ગની વિધવા બહેનોને આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત મહિલાઓને ત્રણમાંથી કોઈપણ એક યુનિટની સ્થાપના માટે સહાય મળશે. આ સહાય દર 5 વર્ષે એક જ વાર મળવાપાત્ર થશે, એટલે કે 5 વર્ષમાં તમને આ યોજનાનો લાભ ફક્ત એક જ વખત મળવાપાત્ર થશે. યોજના અંતર્ગત મળવાપાત્ર સહાયની વાત કરીએ આપણે. આ યોજના હેઠળ નીચેનામાં ત્રણમાંથી કોઈપણ એક વિકલ્પ માટે સહાય આપવામાં આવશે, એટલે કે તમે ત્રણમાંથી ગમે એકની અંદર જ ફોર્મ ભરી શકો છો. કેટલ શેડ, પશુ ખાણ અને બિયારણ મિની કીટ, જેમાં તમને કેટલ શેડ બનાવવા માટે 30,000 રૂપિયા, પશુ ખાણ માટે 4,000, બિયારણની મિની કીટ માટે 600 રૂપિયા, એમ કુલ મળીને સહાય 34,600 રૂપિયાની સહાય તમને મળવાપાત્ર થશે. બકરાના એકમની સ્થાપના માટે તમને કુલ 50,400ની સહાય મળવાપાત્ર થશે. મરઘા તાલીમ અને બ્રોઇલર પક્ષી એમની સ્થાપના કરવા માટે તમને નીચે પ્રમાણની સહાય મળશે. મરઘાની તાલીમ માટે તમને 2,000 રૂપિયા, બ્રોઇલર પક્ષી એકમની સ્થાપના માટે તમને 36,000 રૂપિયા મળીને કુલ તમને 38,000ની સહાય મળવાપાત્ર થશે. અરજી ક્યાં કરવી તેની વાત કરીએ આપણે. આ યોજનાનો લાભ લેવા માટે રસ ધરાવતી મહિલાઓને આ ખેડૂત પોર્ટલ પર મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજની વાત કરીએ આપણે. જાતિનો દાખલો, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, Aadhaar card, ration card, bank passbook, 7/12 અને 8 અ, વિધવા અંગેનું પ્રમાણપત્ર. આટલા ડોક્યુમેન્ટની તમારે મિત્રો જરૂર પડશે ફોર્મ ભરવા માટે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.